કરજણ ભરથાણા ટોલટેક્સ ઉપર GJ 6 વાહનોને ટોલટેક્સમાંથી મુક્તિની માંગણી સાથે જારી રહેલ આંદોલનમાં ભારે સંખ્યામાં લોકોનું સમર્થન મળ્યું હતું. ઘણા દિવસથી કરજણ નેશનલ હાઈવે નંબર 48 ઉપર આવેલા ભરથાણા ટોલટેક્સ ઉપર કરજણ તાલુકાના GJ 6 વાહનોને ટોલ મુક્તિ માટે ઘણા સમયથી જે પિન્ટુભાઈ પટેલ તેમજ એડવોકેટ મિનેશભાઈ પરમારે કરજણ તાલુકાના ગામડે ગામડે જઈ ટોલ ફ્રીની ઝુંબેશ હાથ ધરી હતી, જે આજે રોજ ભરથાણા ટોલટેક્સ ઉપર મોટી સંખ્યામાં સમર્થકો ઉમટી પડ્યા હતા. ક્રાંતિકારીઓ દ્વારા ટોલટેક્સના મેનેજરને ફરીવાર આવેદનપત્ર આપી ટોલ ટેક્સથી પગપાળા કરજણ સુધી આવી મહાત્મા ગાંધીજી, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર, સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને ફુલહાર પહેરાવી કરજણ એસડીએમને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. વધુમાં જણાવ્યું હતું કે હાલ તો અમે આંદોલન ગાંધી ચિંધ્યા માર્ગે કર્યું છે, પરંતુ આગામી દિવસોમાં અમારી માંગણી નહીં સ્વીકારવામાં આવે તો હજુ વધુ ઉગ્ર આંદોલન કરવામાં આવશે.
આજે ભરથાણા ટોલ ટેક્સના મેનેજરને આવેદનપત્ર પાઠવ્યું છે. આવેદનપત્ર પાઠવ્યા બાદ પદયાત્રા સ્વરૂપે કરજણના નાયબ કલેક્ટર સાહેબશ્રીને પણ આવેદનપત્ર પાઠવ્યું છે અને અમારી આવેદનપત્રના માધ્યમથી વહીવટી પ્રશાસન સામે માંગણી છે કે જે ભરથાણા પાસે જે ટોલ નાકું આવેલું છે તો સ્થાનિક લોકોને ટોલ મુક્તિ મળે એ માટેનો અમારો આજનો કાર્યક્રમ હતો. આંદોલન પહેલી તારીખે શરૂઆત થઈ, 10 દિવસ સુધી પ્રચાર પ્રસાર કર્યો છે, લોકોનો સારો એવો પ્રતિસાદ મળ્યો છે અને આજના કાર્યક્રમમાં પણ અમે જે નક્કી ધારણા કરી હતી તેના કરતાં પબ્લિક સારી થઈ અને જનતાનો પ્રતિસાદ સારો મળેલો છે. આગળની કાર્યવાહી નહીં થાય તો અમે 7 દિવસ પછી અમારા જે આ જે ટોલ મુક્તિ માટેના જે આગેવાનો છે જે એ લોકો સાથે ચર્ચા વિચારણા કરીશું, એક મિટિંગ કરીશું અને લોકોનો અભિપ્રાય જાણીશું કે હવે પછી આપણે શું કરવું અને એની અંદર અમે નક્કી કરીશું કે કઈ રીતની રણનીતિ અમારી નક્કી થાય એ સોશિયલ મીડિયાના માધ્યમે જાહેર કરીશું.
કરજણ ટોલ નાકું ફ્રીનું મુહૂર્ત અમે 1 તારીખ 1 એપ્રિલથી ચાલુ કરવામાં આવ્યું હતું અને અમારું ગાંધીજીના માર્ગે આ આંદોલન છે અને કોઈપણ હિસાબે કરજણ તાલુકો ફ્રી થાય અને VADODARA જિલ્લો ફ્રી થાય એના માટે અમે ચલાવી રહ્યા છે. અને ગાંધીજીના માર્ગે દરેક જગ્યાએ જાગૃત કર્યા હતા, જે જાગૃતિ આજે પબ્લિકની અંદર આવી ગઈ છે અને એ પબ્લિક સપોર્ટની અંદર આજે આવીને ઊભી રહી છે. અમે ખાલી વોટ્સઅપ અને મીડિયા દ્વારા જે માહિતી લોકોને પહોંચાડી હતી એના ભાગરૂપે આજે લોકોનું સમર્થન છે અને પોતાનો અધિકાર લેવા માટે આજે સૌ ભેગા થયા છે અહીંયા. એટલા માટે સ્થાનિક જે અહીંયા એજન્સી છે એમને પણ અમારી રજૂઆત છે કે આ જે મુહિમ ચાલુ કરી છે, આજે શરૂઆત થઈ છે, આ ટોલ નાકું ફ્રી કરવામાં આવે એની જ અમારી માંગ છે. આગળની રણનીતિ 7 દિવસ પછી અમારે જે કરવાનું એ અત્યારે અમે જાહેર કરીશું આવેદનપત્ર આપતી વખત. આત્મવિલોપન તો કરવાનું જ છે, 7 દિવસ હોય કે 10 દિવસ હોય, ન્યાય અને અધિકાર માટે મારે પોતાનો જીવ આપવો પડશે. મેં 10 વાર બોલ્યો છે કે મારે પોતાનો જીવ આપવો પડશે તો પણ હું આપવા રેડી છું અને અહીંયા આગળ આવીને આત્મવિલોપન કરીશ. જે આ ટોલ નાકું છે અને જે લોકોને અત્યાચાર કરી રહ્યું છે એ ટોલ નાકા પર હું આવીને જાતે આત્મવિલોપન કરીશ એવી મેં માંગણી કરેલી છે અને એના માટે હું કાર્યરત જ છું. અત્યારે પણ સંસદ સભ્યને ટેલિફોન દ્વારા જાણ કરવામાં આવી હતી ત્યારે એમને પણ કીધેલું હતું કે હું પણ સમર્થન કરીશ અને 26/2/2022 પણ એમને આ ટોલ નાકા માટે જ્યારે આગળ અગાઉની જાગૃત નાગરિક દ્વારા આંદોલન કરવામાં આવ્યું હતું ત્યારે એમને પણ લેટર લખેલો હતો અને અત્યારે પણ એમને જાણ કરી છે, ત્યારે પણ એમને કીધેલું છે કે અમે આગળ હું રજૂઆત કરીશ અને આની અંદર સહયોગમાં રહીશું તમારા માટે. અત્યારે કોઈ પત્ર લખવામાં નથી આવ્યો કે કોઈ ટેલિફોનિક અમને જાણ કરવામાં નથી આવી. જિલ્લા ભાજપના પ્રમુખ તેમજ સંગઠન મહામંત્રી અમરેશભાઈ પંડ્યા દ્વારા અમને સહકાર આપવામાં આવ્યો છે. આ બાબતે અત્યારે કોઈ નથી આપવામાં આવ્યું. દરેક સંગઠન, કરજણ સિનોર ક્ષત્રિય સમાજ તેમજ વેપારી મંડળ, ડૉક્ટર સંગઠન, વકીલ એસોસિએશન, જાગૃત નાગરિક કરજણ જે છે ટીમ, એ લોકો દ્વારા પણ અને આજુબાજુના ગ્રામ પંચાયતો દ્વારા પણ સમર્થન આપવામાં આવ્યું છે અને સૌથી મોટું સમર્થન મીડિયા દ્વારા આપવામાં આવ્યું છે, જે લોકોએ ખરેખર આ ઉજાગર કર્યું છે.